બાળકને બચાવતા શ્રી હનુમાન. શ્રી હનુમાનજી જાગ્રત દેવ છે. તેમને પોકારનાર ભક્ત પાસે તે તરત જ હાજર થાય છે. ચિત્રકૂટ ધામમાં તો તે જાગ્રત દેવ હાજરા હજુર હોય તેમાં શી નવાઈ? અહીં હનુમાનજીએ સંત તુલસીદાસજીને ભગવાન શ્રી રામના દર્શન કરાવ્યા હતા. એક દિવસ ચિત્રકૂટના સ્ટેશન ઉપર એક બંગાળી ગૃહસ્થનું કુટુંબ ઉતર્યું. તે ચિત્રકૂટ ધામની યાત્રાએ આવ્યા હતા. સ્ટેશન ઉપર કોઈ વાહન જોયું નહીં એટલે મજૂર કરી બધા ચાલતા રવાના થયા. પયસ્વીની નદીના કિનારે આવ્યા એટલે ગૃહસ્થએ સ્નાન કરવા વિચાર્યું અને ગૃહિણીએ બાળકોને સાચવવા મજૂરો પાસે બેસાડી પોતે સ્નાન કરવા ગયા. ગૃહિણીને પણ સ્નાન કાર્ય ઝટ પતાવી લેવા ઈચ્છા થઈ એટલે સૌથી નાના બાળકને લઈ તે નદી કિનારે ગયા. બાળકને કાંઠે બેસાડી નાહવા લાગ્યા. બાળક રમતો રમતો નદીમાં પડી ગયો, તેની ખબર રહી નહીં. સ્નાન કરીને જુએ તો બાળક ગુમ. તે તો રડવા અને બૂમો પાડવા લાગ્યા. મજૂરો તથા ગૃહસ્થ દોડતા આવ્યા. હવે ગૃહિણીનું હૃદય હાથ રહ્યું નહીં. આર્ત સ્વરે તે પોકારવા લાગ્યા, હે હનુમાનજી, ચિત્રકૂટ આવવાથી તો દુઃખ દૂર થાય છે, તેને બદલે અમારા ઉપર આવું દુઃખ કેમ પડ્યું? હે મહાવીર, તમને રામજીની દુહાઈ છે, મારા બાળકને સત્વરે શોધી આપો. ફરી ફરીને તે હનુમાનજીને પોકારવા લાગ્યા. તેવામાં પાસેના ઝાડ ઉપરથી એક મોટા વાંદરાએ નદીમાં કૂદકો માર્યો અને કાંડું પકડીને બાળકને બહાર લાવી તેની મા પાસે મૂકી દીધો અને તરત કૂદકો મારી ઝાડ ઉપર ચડી અદૃશ્ય થઈ ગયો. સૌ જોતા રહ્યા. આવો અદ્ભુત ચમત્કાર જોઈ ગૃહસ્થ હાથ જોડી હનુમાનજીની પ્રાર્થના કરવામાં સામેલ થયા. ગૃહિણીનું દુઃખ હર્ષમાં ફેરવાઈ ગયું. તેમણે મીઠાઈ મંગાવી બાળકોને અને વાંદરાઓને ખવડાવી, પણ તે વાંદરામાં પેલો મોટો વાંદરો દેખાયો નહીં. બંગાળી ગૃહસ્થ યાત્રા સફળતાપૂર્વક પૂરી કરીને શ્રદ્ધા ભક્તિમાં વધારો કરીને ઘર તરફ વિદાય થયા. જય બજરંગબલીનો પ્રભાવ. બાળકના મન બહુ ભોળા હોય છે. બચ્ચે મન કે સચ્ચે. તેમને સારા સંસ્કાર પડે તો તુરંત ગ્રહણ કરી લે. નાનપણથી જ ધર્મ પર શ્રદ્ધા ઉત્પન્ન થાય તો ધર્મો રક્ષતિ રક્ષિતઃ. એવા એક બાળકનો પ્રસંગ છે. શાળામાં ભણતા ભણતા બાળકો આંબાવાડિયામાં રમવા ગયા. આંબા ઉપર કેરીઓ જોઈ બાળકોના મન લલચાયા. આંબા ઉપર ચડે અને કેરીઓ તોડે, પછી એકઠા મળીને ખાય અને આનંદ કરે. તેમાં એક આંબાનું થડ સીધું અને લાંબુ એટલે ચડી શકાય નહીં, તેથી તેના ઉપરની કેરીઓ પાકવા આવી. પીળા રંગની કેરીઓ જોઈને બાળકોના મન હાથમાં કેમ રહે? એક બાળક કુહાડી લઈ આવ્યો અને થડ ઉપર ટેકવી શકાય તેવા થોડાક પગથિયાં કર્યા. પછી ઉપર ચડી ગયો. કેરી તોડીને નીચે નાખે. નીચે ઊભેલા બાળકો ઝીલી લે અને જય બજરંગબલી બોલે.
ઉપર ચડેલા બાળકથી એક સૂકી ડાળ ઉપર પગ મુકાયો અને તે તડાક દઈને તૂટી અને તે પડી ગયો. તેના મોંમાંથી જય બજરંગબલી શબ્દો નીકળી પડ્યા. 30એક ફૂટ ઊંચેથી બાળક પડે તો તેનું આવી જ બને, પણ બાળકોની સાથે બજરંગબલી હાજર હતા. તે બાળક પડ્યો તો ખરો, પણ એક નીચલી ડાળમાં ફસાઈ રહ્યો, જમીન ઉપર પડ્યો નહીં. બધા બાળકો જોતા રહ્યા. પડનાર બાળક ઘડીભર સુનમૂન થઈ ડાળ પર પડી રહ્યો અને પછી ડાળ પકડીને ધીમેથી નીચે કૂદી પડ્યો. બધા બાળકો એકી સાથે બોલી ઉઠ્યા, જય બજરંગબલી. આ વિડીયોને લાઈક કરો, શેર કરો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.